જ્ઞાન છે, નોલેજ છે, એ પ્રકાશ છે. જ્યારે જીવનમાં આપણે પાત્રતા કેળવીએ છીએ ત્યારે જ્ઞાન છે આપણા જીવનમાં આવે છે. અને પાત્રતા કેળવવાનો શું માર્ગ છે? પાત્રતા કેળવવાનો એક જ માર્ગ છે કે જીવનમાં કર્મ કરવું, જીવનમાં સંઘર્ષ કરવો. પાત્રતા કેવી રીતે હાસિલ થઈ શકે? તો પાત્રતા કેળવવા માટે હંમેશાના માટે જીવનમાં યાદ રાખવું જોઈએ કે આ લાઈફ જે આપને મળી છે, આ લાઈફ ફક્ત ને ફક્ત આપને જીવન જીવવા માટે નથી મળી. આ લાઈફ છે એ ફક્ત ને ફક્ત આપને એન્ટરટેન માટે નથી મળી. આ લાઈફ છે એ ફક્ત ને ફક્ત આપને કમ્ફર્ટ ઝોનમાં રહેવા માટે આ લાઈફ નથી મળી. તમે લોટ્સ ઓફ એવા લોકોને તમારી આસપાસ જોતા હશો જેના જીવનમાં જ્ઞાનની ગેરહાજરી છે, જે લોકો જીવનમાં જ્ઞાનને સ્વીકારવા નથી માગતા, જે લોકો છે સંઘર્ષને જીવનમાં સ્થાન નથી આપતા, જે લોકો જવાબદારીમાંથી હંમેશાની માટે છે પીછેહટ કરે છે, હંમેશાની માટે ભાગે છે. આ બધા જ લોકોનું જીવન તમે જોતા હશો કે એક નિર્બળની રીતે છે જીવન જીવી રહ્યા હોય છે, એક ડરપોકની માફક છે એ જીવન જીવી રહ્યા હોય છે. પોતાનું જીવન એવી રીતે જીવતા હોય કે એક લાશ પડેલી હોય. હંમેશાની માટે જીવનમાં એ કમ્ફર્ટ ઝોન તરફ ભાગતા હશે. હંમેશાની માટે જીવનમાં છે એ બધા જ લોકોની ફર્સ્ટ પ્રાયોરિટી છે એ આરામ જ હશે. અને આ જીવન છે my dear બકવાસ જીવન છે. અને જીવન કેવી રીતે છે આવી જ રીતે જીવતા જીવતા પસાર થઈ જશે, કોઈને બી ખબર નહીં પડે. આ સ્પષ્ટ રૂપે છે આપણા જીવનમાં દર્શાવે છે કે આપણે મહેનત નથી કરવા માગતા, આપણું બોડી છે એ કામથી ભાગે છે કે માને આપણે જીવનમાં જ્ઞાનને સ્થાન નથી આપતા, આપણે જીવનમાં જવાબદારીને સ્થાન નથી આપતા, આપણે જીવનમાં ઉપલબ્ધિને સ્થાન નથી આપતા. ઉપલબ્ધિ કોને માટે છે? ઉપલબ્ધિ એના માટે છે કે જે વ્યક્તિ સંઘર્ષ કરવા માગે છે. હવે જે વ્યક્તિ ઉપલબ્ધિની આશા જ નથી રાખતો, જે વ્યક્તિને ઉપલબ્ધિ જોતી જ નથી, જે વ્યક્તિની ઊંચાઈ પર જવું જ નથી, એ બધા જ લોકો માટે છે સંઘર્ષ શું કામનું? મોસ્ટ ઓફ લોકો છે એવી રીતે જીવન જીવે છે કે એના જીવનમાં કોઈ પ્રકાશની આશા જ નથી, એના જીવનમાં કોઈ ઉપલબ્ધિને સ્થાન નથી, એના જીવનમાં જ્ઞાનને રત્તી બરાબર પણ એ સન્માન નથી દેતા. એ બધા જ લોકોનું જીવન બરબાદ છે my dear. અને ખાસ કરીને જીવનમાં ક્યારે પણ આ વાત ન ભૂલતા, જ્યાં જ્ઞાન છે તે છત્રપતિ શિવાજી છે, જ્યાં જ્ઞાન છે ત્યાં મહારાણા પ્રતાપ છે, જ્યાં જ્ઞાન છે ત્યાં રાણી લક્ષ્મીબાઈ છે, જ્યાં જ્ઞાન છે ત્યાં મંગલ પાંડે છે, જ્યાં જ્ઞાન છે ત્યાં બાજીરાવ પેશવા છે, જ્યાં જ્ઞાન છે ત્યાં સમ્રાટ અશોક છે, જ્યાં જ્ઞાન છે ત્યાં ચંદ્રગુપ્ત મૌર્ય છે, જ્યાં જ્ઞાન છે ત્યાં જ બધી વસ્તુ છે. બાકી નિર્બળ માનસિકતા સિવાય કશું જ જીવન છે જ નહીં. જ્ઞાનને સ્થાન આપો, જ્ઞાનને ઇજ્જત આપો. તમે કેટલા એવા લોકોને સન્માન આપો છો, તમે કેટલા એવા લોકોને છે ઇજ્જત આપો છો, તમે કેટલા એવા લોકો છે જે પોતાનું પૂરું જીવન છે જ્ઞાનને હાસિલ કરવામાં છે લોહી રેડી દે છે, તમે કેટલા એવા લોકોને ઇજ્જત આપો છો? અવશ્ય તમે ઇજ્જત તો આપી દો છો સોશિયલ મીડિયાના જેટલા પણ ડાન્સર્સ છે એ બધા જ લોકોને અવશ્ય તમે ઇજ્જત તો આપી જ દો છો. જેટલા સોશિયલ મીડિયાના જેટલા કોમેડિયન્સ છે, આ શું દર્શાવે છે? આ એ દર્શાવે છે કે તમે કેટલું નીચલા દરજ્જાનું જીવન છે એ જીવી રહ્યા છો. આજે મેં મોસ્ટ ઓફ જેટલા પણ નામ હું બોલ્યો, શું તમને હું જેટલા નામ બોલ્યો એ બધા જ વ્યક્તિની ડિટેલ્સ તમને ખબર છે? શું હું જેટલા નામ બોલ્યો એ બધા જ લોકોની બાયોગ્રાફી તમે વાંચેલી છે? નહીં, તમે નથી વાંચેલી. તમારી પાસે સમય નથી. તો સમય જાય છે ક્યાં? સમય જાય છે સોશિયલ મીડિયામાં. સમય જાય છે એવી જગ્યાએ કે જે જગ્યા ઉપર ક્યારેય સમય છે આપણે બરબાદ જ નતો કરવો. આ તમારા જીવનની સ્પષ્ટ રૂપે બરબાદી દેખાડે છે. આ બધી જ વસ્તુ દર્શાવે છે કે તમે જીવન છે કેવી રીતે જીવી રહ્યા છો, તમે કેટલી નબળી માનસિકતાની સાથે છે તમારું જીવન જીવી રહ્યા છો. My dear, સ્પષ્ટ રૂપે જીવનનો અભ્યાસ તમે કરો, સ્પષ્ટ રૂપે જીવનમાં તમે જ્ઞાનને સ્થાન આપો. જ્યાં જ્ઞાન નથી ત્યાં કોઈ ઊંચાઈ નથી, જ્યાં જ્ઞાન નથી ત્યાં કોઈ મહારાણા પ્રતાપ પણ નથી, અને જ્યાં જ્ઞાન નથી ત્યાં બસ શૂન્ય જ છે. અને એક એવું શૂન્ય છે કે હંમેશાની માટે, ઓલ ડે માટે તમને ડાઉન લઈ જશે. Most of human live with fear. શા માટે એ બધા જ લોકો એક ભયની સાથે જીવન જીવે છે? આ જીવનમાં છે જ્ઞાનની ગેરહાજરી બતાવે છે. જ્યાં જીવનમાં જ્ઞાનની ગેરહાજરી છે ત્યાં ભય છે. જ્યાં જીવનમાં જ્ઞાનની ગેરહાજરી છે ત્યાં ઈર્ષા છે. જ્યાં જીવનમાં જ્ઞાનની ગેરહાજરી છે ત્યાં એટલી બધી પ્રોબ્લેમ છે કે જે પ્રોબ્લેમ્સનું ક્યારેય સોલ્યુશન થઈ જ ના શકે. અને જ્યાં જ્ઞાનની ગેરહાજરી છે, my dear, સ્પષ્ટ રૂપે સાંભળજો, જેના જીવનમાં જ્ઞાનની ગેરહાજરી છે ત્યાં સૌથી વધારે વિરોધો છે. વિરોધો કેવા છે? કોઈ સમજદાર વ્યક્તિ, ચાહે કબીર હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે બુદ્ધ હોય, એ વ્યક્તિની સામો આવીને ઊભો રહે, એ વ્યક્તિને કહે કે તું જે જીવન જીવી રહ્યો છો એકચ્યુઅલમાં જે જીવન નથી, એકચ્યુઅલમાં એ that process છે. બટ એ નહીં સ્વીકારશે, એ વિરોધ કરશે. આ જ લક્ષણ છે નબળી માનસિકતાના. યુદ્ધ મેદાનમાં બધા જ લોકો હતા, છતાં કૃષ્ણ અને અર્જુન સૌથી વધારે એનું મહત્ત્વ છે. વાય? Because Krishna પાસે જ્ઞાન છે અને અર્જુન પાસે જ્ઞાનનું બીજ મોજૂદ છે. કૃષ્ણ પાસે લોટ્સ ઓફ માત્રામાં છે, એક સત્ય કૂટી કૂટીને ભરેલું છે કે જેને ક્યારે પણ માપી ના શકાય. અને અર્જુન સ્વયં છે એ ઝીલવા બેઠો છે. અર્જુન પાસે પાત્રતા છે, ભલે કષ્ટ થાય છે, બહાના બનાવે છે, વિરોધ કરે છે, પરંતુ કૃષ્ણને વિશ્વાસ છે કે નહીં, આને સમજાવી શકાય છે, કેમ કે આ વ્યક્તિની અંદર છે જ્ઞાનનું બીજ છે પડેલું છે, જ્ઞાનનું બીજ છે એ મોજૂદ છે. જો તમારા જીવનમાં જ્ઞાનનું બીજ જ નહીં હોય, સૌથી પહેલાં જો તમે જ્ઞાનને ઠોકર જ મારી દેતા હશો તો કામ નહીં બને. જ્ઞાન 1000 વિરોધ લઈને આવશે, પરંતુ 1000 વિરોધ સહન કરવાની શક્તિ લઈને પણ આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ જો શરૂઆતમાં જ તમે ઠોકર મારી દેશો, you waste your all life. મળતા રહીએ આ વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. I hope you like the video અને યુથ સાથે મારો આ સંદેશ જરૂર પહોંચાડજો. ધન્યવાદ.